નમસ્કાર મિત્રો, આજના મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે વધુ એક માવઠાની આગાહી કરી છે. હવામાન નિષ્ણાતા અંબાલાલ પટેલે જણાવ્યું કે બાર માર્ચથી આકાશમાં વાદળો બંધાશે. ચૌદથી સત્તર માર્ચ રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર, મધ્યમ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. પચીસથી અઠ્યાવીસ માર્ચ કમોસમી વરસાદની સંભાવના છે. એપ્રિલમાં પણ કમોસમી વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગે આગામી પાંચ દિવસને લઈ આગાહી કરી છે, જે મુજબ રાજ્યમાં પાંચ દિવસ છૂટોછવાયો વરસાદની આગાહી છે. પંદર, સોળ અને સત્તર માર્ચમાં વરસાદની આગાહી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં તેર અને ચૌદ માર્ચમાં વરસાદ થશે. પંદર માર્ચથી સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદ થશે. સોળ માર્ચમાં કેટલાક સ્થળે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ રહેશે. સત્તર માર્ચમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ રહેશે. અમદાવાદમાં આજે અને આવતીકાલે વાદળછાયું વાતાવરણ છે, જ્યારે પંદરથી સત્તર માર્ચ વરસાદ રહેશે. બસ મિત્રો, વિડીયોમાં આટલું અને વધુ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.